રાંદેર રોડ તાડવાડી ખાતે આવેલ પ્રભાત તારા સ્કૂલની માન્યતા રદ કરાઈ હોવા છતાં બાળકોને એડમિશન અપાતું હોવાથી આખરે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે.
રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિટીલાઇટ રોડ ખાતે રહેતા અને જિલ્લા શિક્ષણ વિભાગમાં ફરજ બજાવતા હરેશ રાજ્યગુરુએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે રાંદેર રોડ તાડવાડી ખાતે આવેલા પ્રભાસ તારા સ્કૂલની માન્યતા રદ કરાઈ હોવા છતાં શાળામાં દુર્ગા ટ્રસ્ટના ટ્રસ્ટી મંજુબેન સૂર્યદેવ સિંઘ, મંત્રી અંકિત સૂર્યદેવ સિંઘ અને આચાર્ય રીટાબેન ચૌધરીનાઓએ ખોટી રીતે વિદ્યાર્થીઓને એડમિશન આપ્યા હતા. હાલ તો બનાવ અંગે રાંદેર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના હજીરા વિસ્તારના દામકા અને સુવાલી ગામ ખાતે જમ્મુ કાશ્મીરના પુલવામા જે ઘટના બની હતી તે માટે શહીદોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તારીખ 19/2/2019ના રોજ સુરતના હજીરા વિસ્તારના દામકા અને સુવાલી ગામ ખાતે જે જમ્મુ કાશ્મીરના પુલવામા જે ઘટના બની હતી અને જે વીર જવાનો શહીદ થઈ ગયા છે એ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને જે શહીદો જવાનો 44 શહીદ થઈ ગયા છે અને પાકિસ્તાનને બસમાં જતા હતા ત્યારે બસ RDX નાખવામાં આવ્યા હતા અને જે લોકફાળો આવે એ તમામ શહીદોને અર્પણ કરાશે. અને સૈનિકોને નરેન્દ્ર મોદી સાહેબે છૂટ આપી અને હવે પછી જો આ પ્રકારની કોઈ પણ હરકત કરવામાં આવશે તો પાકિસ્તાનને પણ જવાબ મળી જશે.
મારું નામ તુલસીભાઈ પટેલ, દામકા સરપંચ.
અચ્છા, પ્રોગ્રામ ક્યાં અને કયા સ્થળ પર રાખવામાં આવ્યો છે?
આ પ્રોગ્રામ આપણા સમગ્ર દામકા ગામના ગામવાસીઓ દ્વારા આયોજન કર્યું છે અને ભવાની માતાના ટેમ્પલથી લઈ આપણા સમગ્ર ગામમાં ફાળો એકત્ર કરીને જવાનોને પહોંચે અને આપણા માટે જે જવાનો રાત દિવસ એક કરીને જે મહેનત કરતા હોય છે, અમને એમના માટે જો આપણે કંઈક ન કરી શકીએ એ ખોટું છે, તો એના માટે આપણે કંઈક કરી બતાવીએ. અને દર વર્ષે આપણે દામકા ગામમાંથી ગયા વર્ષે, ગત વર્ષે 51,000 રૂપિયાનો ફંડ એકત્ર કરીને આપ્યો હતો અને આ વખતે બમણો કરીને આપીશું એવી ખાતરી ગ્રામજનો તરફથી આપવામાં આવે છે.
અચ્છા, જે આ કાશ્મીરમાં જે ઘટના બની છે પુલાવમાં, એ બાબત તમે શું કહેવા માંગો છો?
આ કાશ્મીરમાં જે પુલાવમાં જે ઘટના બની છે બહુ ખોટી રીતે ઘટના બની અને આપણા જવાનો જે 42 જવાનો શહીદ થયા છે, કોઈએ કોઈ પોતાના હસબન્ડને ગુમાવ્યા છે, કોઈ એમના દીકરાને ગુમાવ્યા છે અને એક પરિવાર માટે એક દુઃખદ ઘટના છે અને એમને કંઈક ને કંઈક શાંતિ મળે એના માટે અમે આયોજન કર્યું.
ટુભાઈ મનસાભાઈ પટેલ.
અચ્છા, પ્રોગ્રામ ક્યાં અને કયા સ્થળ પર રાખવામાં આવ્યો છે?
આ પ્રોગ્રામ દામકા ગામના ભવાની માતાના મંદિરથી શરૂ કરીને અમે રાષ્ટ્રગીત ગાઈને આપણા દેશના સીઆરપીએફના 44 જેટલા જવાનો જે કાશ્મીર બોર્ડર ઉપર ફરજ ઉપર જવા માટે એ લોકો બસમાં જતા હતા અને પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા આપણા 44 જેટલા જવાનોને એક બસને ટાર્ગેટ બનાવીને એ 350 કિલો જેટલો RDX ફોડીને આપણા સમગ્ર 44 જવાનો જે જેના પ્રાણ ચાલ્યા ગયા છે એવા સૈનિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે અને એમના પરિવારોને કંઈક આર્થિક રીતે મદદ કરવા માટે અમે ગ્રામજનો પોતાની સ્વેચ્છાએ આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અમે ગામની અંદર ફરીને, ગામની અંદર સરઘસ કાઢીને, શાંતિ રીતે મૌન રેલી કાઢીને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. સાથે સાથે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે અને સૈનિક ફંડની અંદર પોતપોતાનું સ્વેચ્છાએ પોતાનું યોગદાન આપે એવી રકમ એકત્ર કરીને ગામની અંદરથી મોટામાં મોટો ફાળો સૈનિકના પરિવારોને મળે એ માટે અમે આજે એકત્ર થયા છે. સાથે સાથે અમારા ગામના સરપંચ, સાથે સાથે ગામના સભ્યો, ગામના વડીલો, ગામની બહેનો, નાના બાળકો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સર્વજનોને અમે અપીલ કરેલી છે કે આ ફાળાની અંદર સૌથી વધુ યોગદાન આપો, જેથી કરીને આપણે બોર્ડર ઉપર આપણે આ ફાળો મોકલાવી શકીએ અને શ્રદ્ધાંજલિઓ, સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ, જેથી કરીને આપણા દેશની અંદર જે લોકોનો લોક જુવાળ છે, જે વિરોધ છે, જે આ વડાપ્રધાને જે આયોજન કરેલું છે સૈનિકોને એ પ્રોત્સાહન પૂરું પાડવા માટે, સૈનિકોના જુસ્સાને જોર આપવા માટે વડાપ્રધાને જે સૈનિકોને છૂટો દોર આપેલો છે, જેથી કરીને આતંકવાદીઓનો ખાત્મો બોલાવીએ અને આપણા દેશની 24 કલાક જે રક્ષા કરે છે એ જવાનોને ખરેખર મૃતક જવાનોને શ્રદ્ધાંજલિ મળે અને જે જવાનો આ બોર્ડર ઉપર ફરજ બજાવી રહ્યા છે એવા જવાનોને આપણે જોશ પૂરું પાડીએ, કારણ કે આપણે કોઈ બોર્ડર પર જવાના નથી, પરંતુ આપણું યોગદાન અહીંથી ગામની અંદરથી મોકલીએ, જેથી કરીને આપણે સાચી સાચી.
બાબુભાઈ ગાંડાભાઈ આહિર.
અચ્છા, આ પ્રોગ્રામ ક્યાં અને કયા સ્થળ પર રાખવામાં આવ્યો છે?
આ પ્રોગ્રામ અમારા સુવાલી ગ્રામ પંચાયતના ગામમાં પંચાયતની સામેના ગ્રાઉન્ડમાં શહીદોના શ્રદ્ધાંજલિ માટે રાખવામાં આવેલ છે.
અચ્છા, જે આ સૈનિકો હમણાં કાશ્મીરમાં જે કાશ્મીર અને જે પુલવામા ઘટના બની છે એ બાબતે તમે શું કહેવા માંગો છો?
કાશ્મીરમાં આ એક બહુ મોટી દુઃખદ ઘટના કહેવાય અને આ બહુ મોટો આપણા જવાનો ઉપર હુમલો કહેવાય. આ આટલો મોટો હુમલો એક સાથે આ પહેલી વાર હોવો જોઈએ એવું મારું માનવું છે. અને જે પાકિસ્તાનની નાપાક ઈરાદો પૂરો પાડવા માટે કાયમના માટે આપણા શહીદોના બલિ એ લોકો લેતા રહ્યા છે, એના માટે એ આતંકવાદીઓનો સફાયો કરવા માટે, પાકિસ્તાનને પાઠ ભણાવવા માટે હવે સર્જિકલ નહીં, એક જ અવાજે એક જ સાથે આખા હિન્દુસ્તાન આપણી સેના સાથે છે.
આતંકવાદી, આતંકવાદીઓ.
આપણે બધા સાથે થઈને હિન્દુસ્તાનને કાંઈ આપણે પાકિસ્તાનને કાયમના માટે આ હરકત કરતાં બંધ કરવા જોઈએ. અને હવે કોઈ પણ સહન શક્તિ રાખવાની જરૂર નથી, દયાભાવ રાખવાનો જરૂર નથી. આ લોકોને કડકમાં કડક સજા મળે અને કાયમના માટે હિન્દુસ્તાન તરફ એ લોકો નજર ન ટાંકે એવો પાઠ ભણવાની ખાસ જરૂર છે. હવે આમાં વિલંબની કોઈ જરૂર નથી. દેશ આખો એક સાથે છે, તો શા માટે હવે વિલંબ કરવો જોઈએ? આપણા શહીદોને ખરેખર શ્રદ્ધાંજલિ ત્યારે જ મળશે કે એનો બદલો આપણે પૂરેપૂરો લઈશું. કારણ કે આ તો આપણા જવાનોની જે દરરોજના આ પ્રમાણે આ લોકો આપણા જવાનો શહીદ થાય છે, તેના માટે હવે આપણી બધાની જે ધીરજ અને સહાનુભૂતિ પૂરી થઈ ગઈ છે અને કોઈ બી સંજોગે હવે પાકિસ્તાનને છેલ્લામાં છેલ્લો રસ્તો બતાવી એને નામ શેષ કરી નાખવું જોઈએ કે આ પાકિસ્તાનના ધરતી પર રહેવું નહીં જોઈએ. એ લોકોને જે મલદ ઈરાદા છે એ પૂરા થાય.
Bureau report, Surat.